પ્રોગ્રેસ એલાયન્સ ના જણાવ્યું કે પ્રોગ્રેસ એલાયન્સનો ઉદ્દેશ તેના સભ્યોના વેપાર ઉદ્યોગના વિકાસ સાથે જ પારિવારિક જીવનમાં આનંદ ઉમેરવાનો છે પ્રોગ્રેસ દરેક સભ્ય ભાવના સાથે વર્ષ માત્ર કાર્ય જ નથી કરતો પણ દરેક સભ્ય એકબીજાના વ્યાપાર ઉદ્યોગ ને આગળ વધારવામાં મદદ કરે છે ત્યારે એક પીએ સભ્ય તરીકે બીજા પીએ સભ્ય માટે તેના વેપાર ઉદ્યોગના વિકાસ માટે પરિવાર માટે કઈક ભાગીદારી કરે ત્યારે આવા સભ્યોની કામગીરીની અમે નોંધ લઈએ

આજે પ્રોગ્રેસ એલાયન્સનું છે એન્યુઅલ ફંક્શન થઈ રહ્યું છે જેમાં અમે આખું વર્ષ અમારા પચીસો પ્લસ મેમ્બર જે સંસ્થામાં છે ઓર્ગેનાઇઝેશનમાં એ લોકો વર્ષના શરૂઆતમાં ગોલ લે છે આખું વર્ષ પ્લાનિંગ કરે અને વર્ષના અંતે જેનું બેસ્ટ પરફોર્મન્સ છે એને એવોર્ડ આપીએ છીએ અને આ અવોર્ડ આપતા જોઈએ બીજા મેમ્બર છે એ પણ આખું નેક્સ્ટ ઇયર પોતાના બિઝનેસમાં સારી અચિવમેન્ટ માટે મહેનત કરે છે અને એ પણ નેક્સ્ટ એવોર્ડ માટે ઇન્સ્પાયર થાય છે આજના પ્રોગ્રામમાં ટોટલ સાડી છસો પ્લસ ફેમિલી મેમ્બર સાથે ઉપસ્થિત છે પણ આ પ્રોગ્રામ અમે ચાર ભાગમાં કરેલો યા સુરતમાં સાથે સાથે અમદાવાદ અને રાજકોટમાં પણ આવી જ એવોર્ડ ફંક્શન કરેલો અમારી સંસ્થામાં જોડવા માટે શું કહીશું અમારી સંસ્થામાં જોડાવા માટે અમે કહીશું કે દેશ અથવા તો દુનિયાના કોઈ પણ ખૂણામાં જે સ્મોલ અને મીડિયમ કક્ષાના અને એમએસએમએ જે બિઝનેસમેન એન્ટરપ્રેનિયર છે એ લોકોને બેઝિક જે ચેલેન્જીસ આવે છે એ સોલ્વ કરવા માટે અને આ સંસ્થામાં એનો સપોર્ટ લઈ શકે અને બધા એક સાથે ગ્રોઇન્ડ ટુ ની ભાવના સાથે પ્રોગ્રેસ એલાયન્સમાં અમે કામ કરે છે અને જોડાઈ શકે છે પ્રોગ્રેસ અલાયન્સમાં પચ્ચીસો પ્લસ મેમ્બરો રાઈટ નાવ દેશ દુનિયામાં સુરત સિવાય અલગ અલગ સિટીઓથી પણ જોડાયેલા છે અને યુનિવર્સલ ચેપ્ટરમાં દેશ વિદેશથી છે